મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના શાહીબાગ સ્થિત સરદાર પટેલ સ્મારક ભવન પાસે જૈનાચાર્ય શ્રી હિમાચલ સુરીજીની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. તદુપરાંત આ સર્કલનું જૈનાચાર્ય શ્રી હિમાચલ સુરીજી સર્કલનું નામાભિધાન પણ મુખ્યમંત્રીએ ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં તકતી અનાવરણ કરીને કર્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મધ્ય ઝોનના શાહીબાગ વોર્ડમાં મધુરમ ટાવરથી હાથી સર્કલ સુધીના માર્ગનું પન્યાસ રત્નાકર વિજય માર્ગ, સર્કિટ હાઉસ તથા પોસ્ટ ઓફિસ ક્વાર્ટર્સથી સિલ્વર પાર્ક સોસાયટી સુધીના માર્ગનું જૈનાચાર્ય હિમાચલ સુરી માર્ગ નામાભિધાન કરવામાં આવ્યું છે. તેની તકતીઓનું અનાવરણ પણ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું. આ અવસરે આયોજિત સભામાં મુનિ શ્રી વિજય રવિ શેખર સુરી સ્વરજીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો. તેમણે કહ્યું કે મેવાડ અને મારવાડમાં ગૌશાળા, હોસ્પિટલ, જૈન છાત્રાલયો અને વિદ્યાલયોની સ્થાપના જેવા લોક કલ્યાણના અસંખ્ય કાર્યો કરનારા જૈનાચાર્ય હિમાચલ સુરીજીના નામને સરદાર પટેલ સ્મારક પાસેના સર્કલ અને રોડ સાથે જોડીને રાજ્ય સરકારે જૈનાચાર્યજીને યથાયોગ્ય સન્માન આપ્યું છે. આ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિમાબેન જૈન, ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, હસમુખ પટેલ, દિનેશ કુશવાહ તેમજ જૈન શ્રાવકો, અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.